જય હિન્દ મિત્રો, online gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. રેલવે ગ્રુપ ડીની વિવિધ પોસ્ટમાં 32,000થી પણ વધારે જગ્યાઓ ઉપર ભરતી છે. લાયકાત 10 પાસ ITI છે. આ વિડીયોમાં સંપૂર્ણ ફોર્મ મોબાઈલથી ભરેલું છે, તો વિડીયો પૂરો જોજો. તો online gujaratમાં ઓપન ભરતીમાં જશો તો અહીંયા એ જ ભરતી બતાવવામાં આવશે જે હાલમાં ફોર્મ ભરવાનું ચાલુ છે. આ RRB group Dમાં સ્ટાર્ટ તારીખ હતી 23 જાન્યુઆરી 2025 અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 22 ફેબ્રુઆરી 2025. તો ચાલો આપણે આ ભરતી વિશે શું શું જરૂરી છે એ જોઈ લઈએ. તો પોસ્ટ ગ્રુપ ડીની પોસ્ટ છે, વેકેન્સી 32,438 છે, 18,000 પગાર છે, 18થી 36ની ઉંમર, 10 પાસ ITI, NAC કરેલું હોવું જોઈએ. તો આ બધું આપણે જોઈ લીધું. હવે અહીંયા અપ્લાય નાવ ઉપર ક્લિક કરશો તો rrbapply.gov.in પર ઓફિશિયલ વેબસાઇટમાં તમે વયા જશો. તો અહીંયા લેટેસ્ટ અપડેટમાં અહીંયા ભરતીની PDF તમે ડાઉનલોડ કરી શકો છો. તો આપણે અપ્લાય નાવ ઉપર ક્લિક કરીએ. અહીંયા આપણે ક્રિએટ અકાઉન્ટ કરવાનું છે. ક્રિએટ અકાઉન્ટમાં દીશો એટલે આ પોપઅપ આવશે. એમાં એમ કહેવા માગે કે તમે પહેલાં બનાવેલું હોય તો એમાં લોગિન કરો. તો પહેલાં જ ઓપ્શનમાં કન્ટ્રી સિલેક્ટ કરવાની છે. તમારે આધાર કાર્ડ, કાસ્ટ સર્ટિફિકેટ અને દસમાની માર્કશીટ હાથમાં રાખવાની છે. અહીંયા દસમાની માર્કશીટ પ્રમાણે તમારું આખું નામ લખવાનું છે, બરાબર. ડોક્યુમેન્ટમાં અપલોડ કરવામાં ફોટો અને સિગ્નેચર જ કરવાનું થશે, બરાબર. તો હવે અહીંયા આપણું પહેલાં જે દસમાની માર્કશીટ પ્રમાણે ફૂલ નામ લખી લેવાનું છે. પહેલાં બોક્સમાં લખેલું નામ ફરીથી બીજા બોક્સમાં એ જ પ્રમાણે લખવાનું છે. બીજા ખાનામાં ટીક માર્ક આવી જાય, મતલબ કે તમારા બીમાં નામ સરખું લખેલું છે. હવે નામ બદલાવેલું હોય તો યસ પર, નકર નો પર ક્લિક કરવાનું છે. હવે તમારી જન્મ તારીખ નાખવાની છે. તો અહીં 2006 ઉપર ક્લિક કરશો તો કેટલી સાલ ખુલી જશે. તમારી સાલ જે હોય એ સિલેક્ટ કરી લેવાની છે અને અહીંયાથી મહિનો બદલાશે તો મહિનામાં જે તારીખ હોય એ સિલેક્ટ કરી વારશો. પછી અહીંયા ફરીથી તમારી જન્મ તારીખ નાખવાની છે. અહીંયા જન્મ તારીખ નાખશો એટલે ટીક માર્ક આવી જાય, પછી જ આગળ વધવાનું થશે. હવે જેન્ડર તમારું ફરીથી બે વખત નાખવાનું છે. મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. જેન્ડર નાખ્યા બાદ અહીંયા ફાધર નેમ નાખવાનું છે. પપ્પાનું નામ જેમ દસમાની માર્કશીટ હોય એ પ્રમાણે લખી શકો છો અને ન હોય તો ખાલી તમારા પપ્પાનું નામ લખો તો પણ ચાલશે. નકર પછી આધાર કાર્ડમાં જેવી રીતે તમારા પપ્પાનું નામ હોય એવી રીતે જ લખવાનું. ઓકે, પછી માતાનું નામ બે વખત લખવાનું છે. હવે નીચે જઈએ એટલે તમારે ઈમેલ એડ્રેસ નાખવાનું રહેશે. અહીંયા તમારી એડ્રેસ રેગ્યુલર જે વાપરતા હોય એ જ નાખવાની છે. આ ક્યારેય ભૂલવાની નથી, કારણ કે આનાથી તમે આ RRB વેબસાઇટમાં લોગિન થઈ શકશો. અને મેં અત્યારે જે રજિસ્ટર કરેલી છે એ ઈમેલ આઈડી નાખેલી એટલે આવો લાલ કલરનું એરર આવશે. જો તમે પહેલી જ વાર અકાઉન્ટ બનાવતા હોય તો અહીંયા જનરેટ OTP ઉપર કરશો તો ગ્રીન કલરનું ટીક આવશે અને OTP તમારી જીમેલમાં જશે. એ જીમેલમાં અહીંયા તમને બતાવી દઉં, આવી રીતે OTP આવશે. એ તમારે જીમેલ ખોલી 4 આંકડાનો અથવા 6 આંકડાનો OTP હશે. આ રહ્યો 6 આંકડાનો, એ OTP તમારે અહીંયા નાખવાનો રહેશે. હવે રેગ્યુલર વાપરતા હોય એવો ફોન નંબર અહીંયા નાખવાનો છે.
નંબર નાખી જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનો છે. મેં જે નંબર નાખ્યો એમાં ઓટીપી નહીં આવે, કારણ કે મેં એમાં રિચાર્જ કરેલું નથી. હવે તમારે આધાર કાર્ડ નાખવાનું રહેશે. આધાર કાર્ડ હારે તમારો મોબાઈલ નંબર ફરજિયાત લિંક હોવો જોઈએ, તો જ ઓટીપી અહીંયા પડશે. અને અહીંયા પહેલાં ટીક માર્ક કરવાનું છે, પછી જ તમારે અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. પછી ઓટીપીથી વેરીફાઈ કરી વારવાનું છે. પછી નીચે અહીંયા તમારે મનગમતો પાસવર્ડ રાખવાનો છે અને આ પાસવર્ડ ભૂલવાનો નથી. આ લોગિન કરવા માટે આ પાસવર્ડની જરૂર પડશે. હવે અહીંયા આઈ એમ not robot ઉપર ક્લિક કરી કેપ્ચા આવે તો એને સોલ્વ કરી preview and create an account ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે તમારું અકાઉન્ટ બની જશે. હવે તમારે અપ્લાયમાં ક્લિક કરી બીજા નંબર ઓલરેડી have account ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા મોબાઈલ નંબર અને અહીંયા તમે જે પાસવર્ડ રાખેલો છે એ નાખીને લોગિન કરવાનું છે. હવે તમે આ પેજમાં નીચે સ્ક્રોલ કરશો, ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે જે આપણે અપ્લાય કરવાનું છે એ પેજ આવી જશે. અહીંયાથી તમે ઓફિશિયલ પીડીએફ ડાઉનલોડ કરી શકશો, પણ આપણે જરૂર નથી. હવે અહીંયા એક બીજી પણ ભરતી ચાલુ છે, એ શિક્ષકની છે. આપણે અહીંયા ગ્રુપ ડીમાં અપ્લાય કરવાનું છે. તો તમારે અહીંયા સિલેક્ટ કરી અહીંયા ઝોન સિલેક્ટ કરવાનું છે. મારે અમદાવાદ લાગે તો અમદાવાદ સિલેક્ટ કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરીશ. હવે અહીંયા મારે પહેલાં એનટીપીસીમાં ભરેલું હતું એટલે એમાંથી ડેટા લઈ લીધેલો છે, પણ તોય હું તમને સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે આ ફોર્મ ભરવું એ શીખવાડવાનો છું, બરાબર? તો નીચે આવશો તો પહેલાં પર્સનલ ડિટેલ આપણે ભરવાની થશે. તો પહેલાં તો આ જે થોડી ઘણી ડિટેલ છે, નામ, મધર નેમ, જેન્ડર ને જીમેલ આઈડી, એ ભરેલું જ આવશે પહેલેથી, કારણ કે આપણે ભરેલું હતું રજિસ્ટ્રેશન કરતી વખતે. તો અહીંયાથી ફોર્મ ભરવાનું ચાલુ થશે. મેરિટલ સ્ટેટસમાં મેરિડ હોય તો મેરિડ, અનમેરિડ હોય તો અનમેરિડ. પછી રિલિજનમાં જે આપણો ધર્મ હોય એ સિલેક્ટ કરવાનું છે. મધર ટંગમાં મેં ગુજરાતી રાખેલું છે અને એક્ઝામિનેશનમાં તમારે જે પેપર જોઈશે, કઈ ભાષામાં જોઈએ એ સિલેક્ટ અહીંયા ધ્યાનથી સિલેક્ટ કરવાની. મારે ગુજરાતીમાં જોઈશે, બરાબર? હવે આ બે ખાનામાં આપણે જન્મથી કંઈક માર્ક હોય, ગમે ત્યાં તલ હોય, હાથે હોય, પગે હોય, ગળે હોય, તો એના માર્ક બે લખવાના છે. અંગ્રેજી ન આવડતું હોય તો ગૂગલ ટ્રાન્સલેટ કરીને આવી રીતે અંગ્રેજીમાં લખી વારવું, બરાબર? હવે કમ્યુનિટીમાં તમે જે કેટેગરીમાં આવતા હોય એ સિલેક્ટ કરવાનું. હું ઓબીસીમાં આવતો એ સિલેક્ટ કરું, એસસી એસટીમાં આવતા હોય તો એ એમને પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું. હવે જો ઓબીસી માટે નોન ક્રિમિલિયર આવે તો મેં મારી પાસે છે એટલે મેં યસમાં આપેલું છે. હવે અહીંયા નેમ ઓફ the cast લખેલું છે. અહીંયા તમારે જે કાસ્ટ હોય, હું ચુવાડિયા કોળી છું તો હું અહીંયા એ લખીશ. તમારે જે આવતી હોય પેટા જ્ઞાતિ એ અહીંયા તમારે લખવાની રહેશે. અને બધા માટે એક સૂચના કે આ જે સર્ટિફિકેટ છે એ ઇંગ્લિશમાં જ હોવું જોઈએ ફરજિયાત. ઓબીસી વાળાને નોન ક્રિમિલિયર ઇંગ્લિશમાં જ હોવું જોઈએ, એસટી વાળાનું એમને ઇંગ્લિશમાં, ઈડબ્લ્યુએસ હોય તો એમને પણ ઇંગ્લિશમાં જ હોવું જોઈએ. અને હારે રાખવાનું કાસ્ટ સર્ટિફિકેટ, પછી જ આમાં ડિટેલ ભરવાની. જો મારે અહીંયા એક સ્પેલિંગમાં ભૂલ થઈ છે, મેં કાસ્ટ સર્ટિફિકેટમાં જોયું ઓબીસીના નોન ક્રિમિલિયરમાં, તો અહીંયા આવી રીતે મારે સ્પેલિંગ હોય છે, તો આવી રીતે ભૂલ ન થવી જોઈએ, પરફેક્ટ અહીંયા આપણે ડિટેલ ભરવાની.
સર્ટિફિકેટ નંબર પણ તમારા સર્ટિફિકેટમાં આવશે એ લખવાની છે. પછી અહીંયા કોને એ સર્ટિફિકેટ ઉપર સાઇન કરેલી છે એ અહીંયા લખવાનું. તો મારે મામલતદાર ઓફિસ આવે છે, તો એ આમાં નથી ઓપ્શન, એટલે તમારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સિલેક્ટ કરવાનું છે, બરાબર? બધાને આવું ફરજિયાત હોતું નથી, તમારે જોઈ જાણીને અહીંયા લખવાનું, બરાબર? હવે અહીંયા સર્ટિફિકેટ જ્યારે કઢાવેલું હોય ત્યારે ડેટ આપે એ અહીંયા લખવાની. હવે પ્રેઝન્ટ એડ્રેસ, અહીંયા તમારે સ્ટેટમાં ગુજરાત, ડિસ્ટ્રિક્ટ તમારો જે તાલુકો જિલ્લો હોય એ, પછી અહીંયા પૂરું એડ્રેસ, બરાબર? હવે પછી પ્રેઝન્ટ નિયર સિટી, મેજર ટાઉનમાં તમારું જે ગામડું છે, શહેર છે એ અહીંયા લખવાનું છે. તમારો જિલ્લાનો પિનકોડ લખવાનો છે. પછી પરમેનન્ટ એડ્રેસમાં અહીંયા ટીક માર્ક કરશો નીચે એટલે ઓટોમેટિક અહીંયા ફિલ થઈ જાય છે. એકવાર ફરી તમારે આખી ડિટેલ જોઈ અને સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. તો હવે આપણે બીજા સ્ટેપ ઉપર પહોંચી ગયા છીએ, અધર ડિટેલ્સમાં. હવે અહીંયા કેટેગરી ડિટેલ્સમાં એક્સ સર્વિસમેન જો તમે હોય તો યસ કરવાનું છે, નકર નો. યસ કરશો તો તમારે એ પ્રમાણે ડિટેલ ભરવાની થશે. હવે અહીંયા ડિસેબિલિટી, તમારે જો શરીરમાં કંઈ ખામી હોય તો યસ કરવાની, નકર નો કરવાની. યસ કરશો તો એ પ્રમાણે તમારે ડિટેલ ભરવાની થશે. તો મારે કંઈ ખામી નથી તો નો પર ક્લિક કરું છું. હવે સ્ક્રાઇબ ડિટેલ્સમાં તમારે જો પેપર દઈએ કે એમ ન હોય, બીજા વડે કોકને લખવા હારે રાખવો હોય તો અહીંયા યસ પર ક્લિક કરવાનું છે. જો તમે ખુદ પેપર દઈ શકતા હોય તો અહીંયા નો સિલેક્ટ ડિફોલ્ટ રાખવાનું છે, બરાબર? Are you an EBC certificate holder? જો હોય તો યસ, નકર નો પર ક્લિક કરી દેવાનું છે, બરાબર? હોય તો એના પ્રમાણે ડિટેલ ભરવાની થશે. હવે જો ઇન્ડિયન રેલવેમાં કામ કરતા હોય તો અહીંયા યસ સિલેક્ટ કરવાનું છે, નકર નો, બરાબર? એટલે હવે અહીંયા પણ not applicable આવશે. હવે આપણે એનસીવીટીનું સર્ટિફિકેટ જે ભાઈ ધરાવતા હોય એને યસ કરવાનું છે, નકર નો કરવાનું છે, બરાબર? એકવાર બધું ચેક કરી લેવું કે કંઈક રહી જતું નથી ને બાકી, એને કંઈ ભૂલ નથી ને. પછી અહીંયા તમારે બેંક ડિટેલમાં તમારી બેંક ડિટેલ નાખવાની છે, અકાઉન્ટ નંબર, અકાઉન્ટ નામ, આઈએફએસસી કોડ. અહીંયા પછી કન્ફર્મ કરી વારવાનું છે. મારે પહેલેથી જ પહેલાં ભરેલું હતું એટલે અહીંયા ભરેલી ડિટેલ આવે છે. હવે સેવ અને નેક્સ્ટ કરી આપવાનું છે. હવે દસમાની માર્કશીટ સાથે રાખવાની છે અને અહીંયા આ બોક્સમાં બધી ડિટેલ ભરવાની થશે. જો આ બોક્સ ન હોય તો નીચે ક્વોલિફિકેશન લખ્યું, અહીંયા સિલેક્ટ કરીને દસમાનું જે સિલેક્ટ કરી વારવાનું. હવે અહીંયા તમે જે ડસ્ટબિનની બાજુમાં પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરશો તો અહીંયા બાય ડિફોલ્ટ મેટ્રિક્યુલેશન હશે. અહીંયા જે તમે કયા રાજ્યમાંથી પાસ કરેલું એ સિલેક્ટ કરવાનું, તાલુકો નહીં પણ જિલ્લો કયો છે એ સિલેક્ટ કરવાનું. હવે 10 પાસ કયા બોર્ડમાંથી કરેલું છે એ અહીંયા લખવાનું. તો ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ આપણે આવે, જેને જે આવતું હોય એ અહીંયા લખવાનું છે, ટૂંકમાં લખવાનું છે.
હવે એના પછી આવે છે ડેટ ઓફ પાસિંગ. અહીંયા તમારે સર્ટિફિકેટમાં જોઈ લેવાનું કે કઈ તારીખે આપણે પાસ કરેલું છે. આપણે પાસ કરી ત્યારે મહિનો અને સાલ જ હોય, તારીખ એક નાખી દેવાની ચાલે, બરાબર. મેં ત્રીજા મહિનાની 2013માં મેં પાસ કરેલું છે અને તારીખ તો આપેલી ન હોય એટલે એક તારીખ સિલેક્ટ કરી લેવાની. એના પછી રોલ નંબર આવે, એ પણ તમારે લખી લેવાનો છે. પછી તમે 10માનું રિઝલ્ટ જોશો ત્યારે એક એનો સિરિયલ નંબર આવશે, એ તમારે આ ફોટામાં બતાવેલું છે માર્ક રિસીટ, એમાં જે આ રહ્યો એ આપણો સર્ટિફિકેટનો સિરિયલ નંબર છે, એ અહીંયા ટાઈપ કરી દેવાનો છે. પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે. અહીંયા મારે અપડેટ આવે છે. સેવ કર્યા બાદ તમારે અપલોડ પ્રોફાઇલ ડોક્યુમેન્ટ કરવાનું થશે, ફોટો અને સાઇન અપલોડ કરવાનું થશે. પ્રોફાઇલ ફોટો 50થી 100 કેબી વચ્ચે હોવો જોઈએ અને સિગ્નેચરનો ફોટો 30થી 50 કેબી વચ્ચે હોવો જોઈએ. એનો વિડીયો મેં બનાવેલો છે, તમારે રિસાઇઝ કેવી રીતે ફોટો કરવો, ક્રોપ કરવો, એનો વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયાથી તમે પહેલાં આ જે ડોક્યુમેન્ટ કેવી રીતે ક્રોપ કરવા એનો વિડીયો બનાવેલો છે. હવે અપલોડ કર્યા બાદ અહીંયા સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો હવે આપણે બધી જ પર્સનલ ડિટેલ ભરી વાળેલી છે. હવે આપણે જે ગ્રુપ ડીમાં જેટલી પણ પોસ્ટ છે એને આપણે સિલેક્ટ કરવાની છે. તમારે જે પોસ્ટ પહેલાં જોતી હોય એને પહેલાં સિલેક્ટ કરવાનું છે. રેલવે ગ્રુપ ડીમાં સૌથી સારી જો પોસ્ટ હોય તો પોઈન્ટ્સમેન બી, પ્લસ આઇકન પર ક્લિક કરશો એટલે તમારે નીચે લિસ્ટમાં એ નોકરી આવી જશે. તમારે આ બધી જ પોસ્ટ ફરજિયાત ટીક કરવાની જ છે, એ કંઈ બાકી નથી રાખવાની, નકર તમે ફોર્મ આગળ વધશે પણ નહીં. તો દરેક આમાં આપણે પ્લસમાં આઇકન ક્લિક કરીને સિલેક્ટ કરી લેવાની છે. તો મેં બધી પોસ્ટને લિસ્ટ પ્રમાણે એડ કરી લીધી છે, તમે તમારી રીતે એડ કરી લેજો. અહીંયા બધા જ બોક્સને ટીક માર્ક કરી લેવાનું છે. પછી પ્લેસમાં તમારું જે ગામનું નામ હોય કે સિટીનું નામ હોય એ અહીંયા નાખવાનું છે. પછી સેવ કરી વારવાનું છે. પછી પ્રિવ્યૂ એપ્લિકેશનનો ઓપ્શન આવે છે, તો અહીંયા હું સેવ બટન પર ક્લિક કરું. તો હવે આપણે પ્રિવ્યૂ એપ્લિકેશન કરી જોઈએ. તો અહીંયા મારે એક ટીક માર્ક બાકી રહી ગયું છે, તો અહીંયા ટીક માર્ક કરું છું. તો પ્રિવ્યૂમાં આપણી માહિતી અડધી કટિંગમાં આવે છે, આખી દેખાતી નથી. એના માટે આપણે ઉપર આ થ્રી ડોટમાં જઈ ડેસ્કટોપ સાઇટ ઉપર ક્લિક કરવાનું છે. તો હવે જેટલી પણ આપણે ડિટેલ ભરી પાછી ભરવી પડશે. જો અહીંયા બધી પ્લેસને ટીક માર્ક બધા વહી ગયા છે, તો બધી જ આપણે ડિટેલ ફરીથી આપણે ટીક માર્ક કરી જોઈએ. અહીંયા પ્લેસનું નામ લખી વાળો, બરાબર. હવે પ્રિવ્યૂ એપ્લિકેશનમાં કરશી આપણે જેટલી પણ ડિટેલ ભરી એ બધી અહીંયા દેખાય છે. જ્યાં પણ ભૂલ લાગે તો આપણે પાછું જઈને એ ડિટેલમાં આપણે ચેન્જીસ કરી શકીએ છીએ. તો હું મારી એપ્લિકેશનમાં કંઈ ભૂલ નથી એ બરાબર ચેક કરીને પછી જ આગળ વધીશ. ફરીથી બધી ડિટેલ ચેક કરીને અહીંયા સબમિટ બટન ઉપર નીચે ક્લિક કરશો એટલે તમારું જે આખું ફોર્મ સબમિટ થઈ જશે, પછી કંઈ ચેન્જીસ થશે નહીં. સબમિટ કર્યા બાદ પણ એક નોટિફિકેશન આવે છે, ફરી એકવાર ચેતવણી આપે છે, તમે એકદમ એપ્લિકેશન દીધા પછી ચેન્જીસ થશે નહીં. તો હવે મેં સબમિટ ઉપર ક્લિક કરી દીધું છે. હવે આપણે કંઈ એમાં ફરી કરી શકશી નહીં.
તો હવે આપણે ફાઇનલ સ્ટેપે પે કરવાનું થશે. તો પેના બટન ઉપર ક્લિક કરી અહીંયા એગ્રી ટર્મ એન્ડ કન્ડિશન પર ક્લિક કરી પ્રોસેસ ઉપર ક્લિક કરવાનું છે. હવે પેમેન્ટ ગેટવેનું સ્ટેપ ખુલી જશે. અહીંયા આપણને ઓર્ડર આઈડી આપેલી આવશે, એને આપણે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે. કદાચ આપણું પેમેન્ટ થઈ ગયા બાદ પણ પેમેન્ટ ન રિસીવ થયું હોય ત્યાં, તો આપણે આરઆરબીને કોન્ટેક્ટ કરી શકીએ. તો અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરશી તો નીચે યુપીઆઈ પેમેન્ટનો ઓપ્શન આવશે. તો હું અહીંયા યુપીઆઈ ક્યુઆર કોડથી પેમેન્ટ કરીશ. અહીંયા ક્યુઆર કોડ આવે એનો આપણે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને આપણે ફોનપેમાં એવી સુવિધા છે કે સ્ક્રીનશોટ આપણે ગેલેરીમાંથી સ્કેન કરી શકીએ. તો અહીંયા આનો હું સ્ક્રીનશોટ લઈ લઈશ. તમે જીપે, ફોનપે, પેટીએમ કોઈ પણ યુપીઆઈ એપ વાપરતા હોય તો એ એપ્લિકેશન ખોલી વારવાની છે. ન વાપરતા હોય તમારા દોસ્તને કહેવાનું કે મને આ પેમેન્ટ કરી દે. આપણને 5 મિનિટનો ટાઈમ આપે, 5 મિનિટમાં પેમેન્ટ થઈ જવું જોઈએ. સ્કેનના ઓપ્શનમાં અપલોડ ક્યુઆરમાં આપણે જે સ્ક્રીનશોટ પાડેલો છે એ આપણે લઈ લેવાનો છે, એટલે ઓટોમેટિક સ્કેન થઈ જશે. હવે પે નાવ ઉપર ક્લિક કરવાનું છે. તમારો યુપીઆઈ પિન નાખવાનો છે, પછી પેમેન્ટ પૂરું થઈ જશે. તો આપણું પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. ડન ઉપર ક્લિક કરી પાછું ક્રોમ બ્રાઉઝરમાં જઈ એ પેજ ઉપર જવાનું છે. અહીંયા કંઈ હરી કરવાની નથી, ઓટોમેટિક આ જે પેજ છે એ રીલોડ થશે, આપણે કંઈ સરી કરવાની નથી, બરાબર? તો ઓટોમેટિક આ રીલોડ થઈ ગયું અને પેમેન્ટ સક્સેસફુલનો મેસેજ આવી ગયો છે. આનો આપણે એક સ્ક્રીનશોટ પણ લઈ લેવાનો છે ફરી. સ્ક્રીનશોટ લીધા પછી નીચે અહીંયા પ્રિન્ટનો ઓપ્શન આવે છે, એના ઉપર ક્લિક કરી અહીંયા પીડીએફનો જે લોગો છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારે જે ફોલ્ડરમાં તમારે આ પેમેન્ટ રિસીવ સેવ કરવી હોય એમાં તમે કરી શકો છો. હવે તમારે પ્રિન્ટની બાજુમાં બેક બટન છે, એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારી એપ્લિકેશન આવી જશે. અહીંયા તમે જેટલી પણ એપ્લિકેશન કરેલી હોય એની લિસ્ટ અહીંયા આવી જશે. આપણે અત્યારે ગ્રુપ ડીની કરેલી છે, પહેલા નંબરની લેવલ 1 વાળી. તો અહીંયા વેરીફાઈ થઈ ગયું છે પેમેન્ટ અને આંખની નિશાન છે એના ઉપર ક્લિક કરશો તો આખું તમારું જે અપ્લાયનું ફોર્મ પીડીએફમાં આવી જશે. તો આને આપણે સેવ કરી લેવાનું છે. સેવ કરવા માટે આપણે ઉપર જે ત્રણ ટપકા આવે છે અહીંયા પર ક્લિક કરી ડાઉનલોડ બટન અથવા પ્રિન્ટમાં જઈને સેવ કરી શકો છો પીડીએફ, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો. મળીએ હવે.